મજામાં? તો ભાઈ આજ આપણે બનાવવાનો છે દેશી રીંગણાનો ઓળો. ને બાકી તો અમે રીંગણા લેતા આવ્યા હતા, આવતા હતા એ વાતથી રીંગણા લેતા આવ્યા અત્યારે. ને મસ્ત આજ આપણે અલગ જ આશુબેન બનાવશે મસ્ત મસ્ત રીંગણાનો ઓળો. ને કામકાજ શરૂ થઈ ગયું જો અહીં.
બધાને કામકાજ તો શરૂ થઈ જાય ને, આપણે ઓળો બનાવવાનો છે દેશી.
હમ
ને બધાને જય માતાજી, જય મા મંગળ. ને ઓળો બનાવીએ હવે. આડે કે ત્રણ જ રીંગણા, પણ આપણે ત્રણ રીંગણા થઈ રે બધા મસાલો
ત્રણ રીંગણા, તો ભાઈ મસ્ત દેશી ઓળો બનાવવાનો છે. ઓળો બહાર તપ કરવાનો
તો ગેસ ઉપર ઈ મજા ન આવે. ગેસ ઉપર બહાર અહીંયા તાપ કરીને ભઠ્ઠી કરીને ઓળો શેકવાનો હોય તો જ કહેવાય ને કે ગામડાનો ઓળો હોય.
હે તો ભાઈ વાહ વાહ. તો ભાઈ ગેસ ઉપર નહીં બનાવે મારા આશુબેન, અહીંયા બહાર ભઠ્ઠી કરશે. બધાને ઓળો બનાવવાની ટ્રીક અલગ અલગ હોય. હવે મારે આશુબેન કેમ ઓળો બનાવશે દેશી એ તો મને નથી ખબર, કારણ કે આજ ખાઈ
અમારે હાવ હાદન સિમ્પલ હોય એટલે આપણે બનાવીશું.
બસ રાડા ભેગા કરે છે બેન, રાડા ભેગા કરે તાપ કરવા.
હા બસ, આપણે એટલે આપણે ગેસમાં આમ જો ગેસ ને કઈ વાંધો નહીં ને બનતણી ને રાડા વધારાના હોય કે એનો તાપ કરીને એવો શેકી નાખવાનો.
વાહ. તો આ ગમેણમાં જો અહીંયા ગાયની એની ગમેણમાં રાડા છે, એમાંથી ભેગા કરીને એ તો ઢીગલો કરે છે બેન.
આપણી દેશી ટ્રીક.
દેશી ટ્રીક.
હમ
આમાં કરવાનો છે તાપ.
આમાં કરવાની છે તાપ.
તો ભાઈ અમારે ત્રણ રીંગણા છે તો એટલે તો થઈ રહે, કેમ કે ચાર જણા છે તો થઈ રહે. નાશબેન કરે છે તાપ.
તાપ કરવો પડે. આ ફળિયામાં પવન આવતો હોય કે એટલે તાપ ન થાય ઘડીકમાં.
હમ થઈ જાય થઈ જાય
થઈ રહે હવે, થઈ રહે. હા
ફેમિલી. તો આ રીંગણામાં હે કે ઓલું કરવું પડે, નકર રીંગણું પાછું ગરમ થઈ ગયું એટલે ફાટી જાય. એટલે આમાંથી હવા નીકળી પર મને દેવો હોલ પાડવા પડે, એટલે થઈ રહી કે
હા હા ભાઈ, ત્રણ હોય તો થઈ રહે.
બસ એવું હે ને.
હા
તો આ એમ નાખ દઉં. રેડી
થોડોક થોડોક તાપ, બસ બસ, હળુ હળુ બિચારા
રેડી કે ત્યાં કીધું ત્યાં ઈશારા કેમ હવે મસ્ત ઓળા પાકી જાય. રાડા નહીં નાખવો પડે માથે,
નાખવાની.
ધવાડો રીંગ નાખો. રીંગણા તો હતાઈ ગયા. આગળ ઘડીક વાર તાપ કરશે એટલે મસ્ત પાકી જાય ઓળો. આયુષ બેને તો કરી નાખ્યું છે મસ્ત ધવાડો.
થોડો તાપ મારે જવડો તાપ છે, જવડો તાપ છે.
ધવાડો નહીં, તાપ થઈ ગયો. ઓહો વાહ. ને મારા મમ્મી શું કરે છે આજ?
હંધાઈ જય શ્રી કૃષ્ણ.
વાહ, સાફ સફાઈ.
સાફ સફાઈ કરું છું બટા.
હે મારા પપ્પા,
તાર બાપુ ગયા બકાલું બેસવા.
મારા પપ્પા એ ગયેલા છે ભાઈ અત્યારે બકાલું વેચવા ગામમાં.
હા, ઓળા પાકે ને લહણ લે લઈ આવીએ, લસણ
હા. બધું ખેતરમાંથી ઓર્ગેનિક ભાઈ નાખવાનું છે આપણે આ ઓળામાં.
ખેતરમાં, કોથમરી લહણ.
તો કોથમરી લસણ, બીજું કઈ નહીં લેવા જવાનું,
હમ બીજું કઈ ને આપણે ટમેટા પડ્યા ને ડુંગળી.
બસ ટમેટા ને ડુંગળી, ટમેટા ને ડુંગળી બધું ભાઈ ખેતરમાં ખેવા જવું પડે. અહીંયા મસ્ત કોથમરી છે અહીં ને
બાપાની થડી હતી ને મારેલી, એમાં લઈને કોથમરી લઈ લઈએ. મસ્ત કોથમરી છે,
કોથમરી લસણ.
જેવું આપણે ભાવે એવું નાખવાનું હોય ને.
હા ભાઈ, તો દેશી ઓળામાં બધું ખેતરમાંથી દેશી વસ્તુ નાખવાની છે. ડુંગળી, કોથમરી ને લાવો.
પકડો ભાઈ પકડો. અમારે જનકભાઈ લહણી નાખે છે, બોલો.
મેં કીધું કઈ ને સારો ગાંઠિયો નનકોમ તો નીકળે, મોટો ગાંઠિયો કઈ
મોટો આમાં થોડો મોટો ખબર પડે કે મોટો કહેવાય એમ
જડી જાય. રેડી, બસ બધો સામાન લઈ લીધો છે મેં ઓળાનો બધો.
કે આપણે
હવે ઓળા પાકી જાય છે, આગળ પૂછશું ને તા કા ભઠ્ઠી ઓલાઈ ગઈ છે. હા, શું ઓલાઈ ગઈ?
વલાઈ ગઈ ને આમ ફેરવવા પડે એક તો આ એક પર જ પાકેલા હોય જો.
પછી પાવા તાપ કરવો પડશે. તો ભાઈ આને
આ ઉપલા હે, આ બાજુ પાકી ગયા, બાજુ કાસા રાખે પાપલિયા બળી
તો હજી પાછો એકવાર તાપ કરવો પડશે ભાઈ. એક સાઈડના પાકી જાય, આગળ તાપ કરશું એટલે પાછું મસ્ત પાકી જાય.
કેમ પણ જો મસ્ત હે ને.
મસ્ત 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 મસ્ત.
હવે આપણે તાપ કરવો તો
આને પાછો તાપ કરવો પડશે. એક બાજુના પાક્યા છે ને એક બાજુના પાકવાના બાકી છે, તો હજી એકવાર તાપ કરવો પડશે ને બધો સામાન લઈએ અમે ખેતરમાંથી.
નહીં થાય, કેમ લાગે એને
એમાં થોડો દેવ તો એટલો પડે થાય રાડામાં.
રાડાને તરત ઓલાઈ રહી ગઈ એટલે તો રાડાને ભઠ્ઠી બનાવવાની હોય કે આમ ઉડીને દેવ તો ગયો હોય તો બધું પૂરું કરી નાખે ને તો બાપુ આવીને આપણો વારો પણ ને
કે તાપ કે
તાપ થાય હે ભાઈ, થાય.
એટલે તાપ નતો થતો, પણ આશુબેન અમારે પાસે તાપ કરી નાખ્યો હે. તો ઘડીક વાર ઓળો હેકા હે, પછી પાછો મસ્ત પાકી જાય. એક સાઈડના બાકી હતા ને એ પાકી જાય.
હવે આપણા ઓળા પાકી ગયા, ઓળાને હવે લઈ લઈ.
આ મારે ઉપર ઉડે અહીંયા.
એ તો ઉડે જ ને
હવે ઓળા પકી જશે મસ્ત મસ્ત, ધગે છે ધગે છે ધગે.
જગ્યા છે ને જોવું પડે છે હજી કેટલા કાચા છે.
અહીં પાકી જા,
આ દબાવવું પડે, આ થોડું કાચું છે કે આ પાકી ગયેલા છે.
રેડી.
આ દેવતામાં હાથ નાખીને ઓળા લઉં લ્યો.
તો પણ હાથી ખુલી લે હવે તો હું.
હવે તો હું પાકી ગયા.
હવે ઓળા શેકાઈ જશે મસ્ત ને હવે બધું આપણે લેવા હતા અને બધું કટિંગ કરવાનું છે, કટિંગ. ફેમિલી, તો આશુબેને બધો સામાન મૂકી દીધો છે. આ બધો સામાન મોળવાનો છે ને ઓળા ઠરે
ઠરે ધગે તો પછી ઠરી જાય કે તો આ મસાલો તાર કરી નાખી, પછી ઓળાને ઘા લઈ
ધગે છે. આ મસાલો, આ બધો મસાલો મોળવાનો છે. તો ભાઈ મારે ટમેટા મોળવાના છે ને આશુબેન ડુંગળી મોળશે.
ડુંગળી. હવે એ આંખમાં ઉડે નહીં કે જનક પાછો રોહે એમ કે કે બેન રોવરાવે તે હું કહું ડુંગળી મોડ નાખ.
હા, મોળો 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 મોળો. તો ભાઈ આશુબેન ડુંગળી ને એવું મળશે ને મમ્મી જો લે પર ગયા દો તો મોળી નાખી પેલા બધું. હા મસાલો
આપણે બધો મસાલો તૈયાર કરી નાખ્યો. જવો એટલું નાખવાનું છે. મરચાં હે, ડુંગળી ને લહણ, કોથમરી, ટમેટા ને આ ઓળો ને આ હળદર ને આ મસાલો બધો છે. આ હળદર, ધાણા જીરું, મીઠું ને મરચું. તેલ તૈયાર કરી નાખ્યું, હેગવી નાખ્યું. હવે ચૂલે મેક દેવી તેલ. આવી રીતે અમે તો બનાવી, તમે કેવી રીતે બનાવો એ કહેજો. તેલ થઈ જાય પછી બધું નાખશું. પેલા આપણે લસણ નાખી દઈએ.
થઈ ગયું. તેલ ગરમ થયું કે નહીં? શું
થઈ ગયો, આજે બોલો.
તેલ ગરમ થઈ ગયું છે ભાઈ. તો બધા મસાલા ઓળો
થોડા થોડા નાખવાના હોય ને જેમ સડે. મરચાં નાખો.
મરચા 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 તાપ કેમ નો છે કે ન થાય?
મરચાં કેમ તો આમાં થોડો તાપ થાય, ડુંગળીમાં ન થાય.
તો ડુંગળીમાં થાય, ડુંગળીમાં નહીં થાય
નહીં વધારી કે તારે થાય.
છે. સાચી વાત છે ભાઈ.
આ વઘાર થોડો મોડો.
ડુંગળી મરચા ડુંગળી ને બધું નખાઈ ગયું છે. હવે ટમેટા બાકી છે.
ટમેટા શેરે નાખવાનું હોય તો સડી જાય. ટમેટા નાખી દઈએ. હવે ડુંગળી પાકી ગઈ.
ડુંગળી પકી ગઈ છે.
હા, ટમેટા તરત પાકી જાય છે એટલે વાંધો ન આવે. ટમેટા પાકી ગયા એટલે હવે હળદર ને નાખી દઈએ મસાલો. હળદર નાખ દો, ધાણા જીરું નાખ દો. હવે
ધાણાજીરું બધું હાર હાર.
આ અત્યારે મસાલા ભેગું હોય પછી છેલ્લે ઓળો પાકી જાય.
હા મેં કઈ બનાવ્યો નહીં નોળો એટલે મને ન ખબર હોય.
જનકભાઈ કઈ ગયા ઓળો ને એમ મરચું હમણાં જ નાખવાનું છે આગળ છે.
મરચું કેદી નાખવાનું તો કાલ છે.
હવે મરચું નાખી દઉં, બધો મસાલો આરે નાખી દઉં.
કેટલી ચમચી નાખવાનું મરચું?
મરચું આપણે પાસે લીલા નાખ્યા ને એટલે થોડુંક નાખવું, નકર પાછું વધારે તીખું થઈ જાય.
હમ તીખું થઈ જાય બરાબર છે વાત.
અમારે જનકભાઈ પાસે તીખું ખાય
હમ હું તો ખાઈ લઉં, હું ઝોલો સીપ ખાઈ લઉં તો પછી શું વાત.
ખાય. હા હા,
બે ચમચી મરચું નાખ્યું,
એ મને ખવડાવી હતી
થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે આ એક બાકી રહ્યું ખાલી, જો ઓળો બાકી રહ્યો.
ઓળો. હા હા, હવે આગળ ત્યાં થોડુંક હલાવી નાખો ને એવા.
આને કેવા નાખવાનું? હમ
આ બધો મસાલો પાકી ગયો ને આપણે રીંગણા ફોયલા થઈ, રીંગણા નાખી દો ને.
પાકી ગયો ઓળો એમ. બસ આમ જ હોય, મને નથી ખબર કે ઓળો આમ બને એમ.
હા, બીજું કે આ કઈ થોડા લાગે. આ હા હેલો છે.
હા ભાઈ દેશી ઓળો જો આમ બનાવે અમારા આશુબેન. તમે બધા કેમ બનાવો એ કમેન્ટ કરી દેજો.
અમે તો આમ બને.
બસ પાકી ગયો.
હા, પાકી ગયા, કઈ વાંધો નહીં. હવે
મને નહોતી ખબર કે દેશી ઓળો આમ બને, પણ પાકી ગયો છે.
ને અમારે મેં તો જવો બનાવ્યો
એ આવી રીતનો દેશી ઓળો બનાવ્યો છે ભાઈ.
ને ધાણા કોથમરી નાખી દઈ,
વાહ, બસ પાકી ગયો.
પાકી ગયો હવે.
તો હવે પણ મને ખાવાનું મન થવા માંડ્યું છે, તો રોટલા બનાવવા પડશે ને, તો હું બનાવી નાખું રોટલા.
હા, અમારે જનકભાઈ રોટલા બનાવે. હવે હું રોટલા બનાવી નાખવા ફટાફટ.
મને મને ભૂખ લાગી ગઈ બેન.
અમારે જનકભાઈ બનાવી છે તો અડધી રાતે મને ભૂખ લાગી રહે.
તો ઓળો ભાઈ મસ્ત બન્યો એમ.
મસ્ત ઓળો બની ગયો છે આમ, મસ્ત મસ્ત ખુશ્બુ આવવા મળી છે ને. એ ભાઈ દેશી કોથમરી હોય એટલે ભાઈ. આશુબેન બનાવવા મીડ્યા છે મસ્ત રોટલા આવે. ભૂખ લાગી ગઈ છે મને.
ભાઈ ભૂખ લાગી ગઈ, રોટલા બનાવી નાખી પછી જમી લઈએ.
હા, તો આશુબેન બનાવે છે રોટલા. હજી બપ્પા તો નથી આવ્યા ગામમાંથી, આગળ આવતા જશે. હવે બસ ટાઈમ થઈ જશે ગામમાંથી આવવાનો. તમારા મમ્મી થઈ જશે નીવરા, હેમડી
બેઠા આરામથી.
નીવરા. ફેમિલી પપ્પા આવ્યા છે ગામમાંથી ને અત્યારે બેસી ગયા છે બધે જમવા ને આમ રોટલા તો ઝપટ બોલવા માંડી.
ભૂખ લાગી એટલે ઝપટ બોલવા જ મળે ને ભાઈ.
કેવો ઓળો કેવો?
આશુબેન ઓળો બનાવ્યો છે.
ઓળો બનાવ્યો મસ્તીનો અને રોટલો મસ્તીનો બનાવ્યો. હું તો ખાઈ ગયો પોણો રોટલો હતો.
વાહ વાહ. તો બધા બેસી ગયા છે જમવા. મસ્ત ઓળો તો જમી લઈએ હવે.